પણ સાયન્સવાળા એવો વિચારે છે, સાયન્સવાળા એવું વિચારે છે કે ગુલાબ કેવી રીતે તોડવું. આર્ટ્સવાળા એવું વિચારે છે કે ગુલાબ કેવી રીતે દેવું. પણ કોમર્સવાળા એવું વિચારે છે કે ગુલાબને ક્યાં જઈને નાખવું. આ ભણતર ભણતરમાં ફેર છે. ઘણા એમ કહેતા ને ભણો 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 ભણો, પણ હકીકતમાં ભણવાની તો જરૂર છે, પણ ગણવાની ખરી જરૂર છે. દુનિયામાં બે વ્યક્તિને કોઈ દી નિરાશ નહીં કરવાના. આ મારી વાત તમને કહું, બે વ્યક્તિ એને કોઈ દી નિરાશ નહીં કરવાના. કયા? તો કે એક ડોક્ટર અને બીજા ભગવાન. જો ભગવાન નિરાશ થાય તો તમને ડોક્ટર પાસે મોકલી દે, અને જો ડોક્ટર નિરાશ થાય તો તમને ભગવાન પાસે મોકલી દે. એટલે આ ખરેખર અને વાત સાચી છે કે હીરાના આભૂષણ, હીરા ભલે ગમે એટલા કિંમતી હોય અને અરીસાની કોઈ કિંમત ન હોય, પણ હીરાના આભૂષણ પહેર્યા પછી એ વ્યક્તિને હામું તો અરીસા હામું જ ઊભું રહેવું પડે છે. એટલે નાના માણસને કોઈ દિવસ નાનો નહીં ગણવાનો. પણ તાર લગ્નમાં તમે જાઓ, લગ્નમાં બહુ ટેન્શન થાય. આહા, લગ્નમાં તમે જાઓ ને કન્યાના જ વખાણ થતા હોય ચારેય બાજુ. કન્યા આમ છે ને, કન્યા આમ છે ને, કન્યા આમ છે ને. હું તો હમણાં એક લગ્નમાં ગયો હતો. હવે લગ્નમાં ગયો તો જાનની અંદર દીકરાના લગ્ન હતા, તો જાન લઈને ગયા ને તો માંડવાવાળા ત્રણ વખત એવું બોલ્યો કે દીકરી છે ને ગાય જેવી છે, અમારી દીકરી છે ને એ ગાય જેવી છે, અમારી દીકરી રહી ને એ ગાય જેવી છે. આવું ત્રણ વખત બોલ્યો. પછી મારેથી ન રહેવાનું, પછી મેં જઈને કીધું, મેં કીધું મને ખબર જ છે તમારી દીકરી ગાય જેવી છે, એટલે જ અમે અમારા બળદને અહીંયા પરણાવવા માટે લાવ્યા છે. એ ચોખવટ કરી તો તમને ન જ કે કે તમે લાયા હોય એ બળદ છો, પણ એમની દીકરી ગાય જેવી એટલે આપણે લાયા એ બળદ. આપણે સમજી જવાનું અમુક અમુક તો એવા ઘેરા ઘા હોય. આહા. અને અત્યારે એવો યુગ આવ્યો છે કે જો તમે કોઈના હાથમાંથી આ મોબાઈલ લઈ લો ને, પ્રફુલભાઈ આ મોબાઈલમાં મતતા હોય ને મને એમ થાય કે એમના હાથમાંથી મારા મોબાઈલ લઈ લેવો છે, તો કેવી ફિલિંગ આવે ખબર છે? આઈસીયુ વોર્ડમાં કોઈ દર્દી હૂતો હોય અને એના મોઢે ઓક્સિજન માસ્ક લગાવેલું હોય અને ઓક્સિજન માસ્ક ખેંચી લો ને આ તો ન કરે નારાયણ ભગવાન. આ તો મારો એક વિચાર છે. આપણે અહીંયા એમબી ફિલ્મથી હસવા માટે ભેગા થયા છે ત્યારે એક નવી વાત તમને આપું કે હજી જો આવો મોબાઈલનો એટલો ક્રેઝ આવ્યો ને તો એટલું નક્કી ચોક્કસ છે કે આઈસીયુ વોર્ડની અંદર ઓક્સિજન માસ્ક નહીં રાખવામાં આવે. એ માણાના મોઢા ઉપર મોબાઈલ રાખવામાં આવશે, કારણ કે ઓક્સિજન કરતાંય માણાને મોબાઈલ એટલો બધો કિંમતી થઈ જવાનો. બાપ દીકરો ઘરે બેઠા હોય, દીકરો બીજા રૂમમાં હોય ને બાપ આ બીજા રૂમમાં હોય તો મેસેજથી ગુડ મોર્નિંગ કરે. ગુડ મોર્નિંગ પણ પાંચ ડગલા હાલીને સામે ગુડ મોર્નિંગ ન કરે. એટલો ટેકનિકલ યુગ આવ્યો છે. અને ખરેખર અમુકના કિસ્મત તો એવા હોય ને, અમુકના કિસ્મત એવા જોર કરતા હોય ને કે પંખો સાફ કરવા માટે ખાલી ટેબલ ઉપર ચડ્યો હોય ને તો એ બાજુવાળી દોડીને આવીને એમ કહે કે કોઈ ખોટું પગલું ન ભરતા, હું લગ્ન માટે તૈયાર જ છું. અને અમુકના કિસ્મત એવા નબળા હોય ને, મારા ધીરુભાઈ સરવૈયા કહે એમ કે પિસ્તાલીસ પિસ્તાલીસ વર્ષ સુધી સુટકેસું લઈને રખડા હોય ને તોય મેળ ન આવે. અને અમુકને આમ મેળ આવી જાય. પુરુષ વંકો પાઘડે નૈણાવંતી નાર, આવી જોડી જેને મળે ને થઈ જાય બેડો પાર. આવી જોડી મળે કોને? તો કે પ્રીતે ભલા પારેવડા અને મોર કરે મલાટ, હરખે હરખા તો મળે જો લઈખા હોય લેખ લલાટ. કિસ્મતમાં સારું હોય ને તો જ મળે. એક જણો દોડતો દોડતો ગયો પોલીસ સ્ટેશને. પોલીસ સ્ટેશને જઈને ઇન્સ્પેક્ટર સાહેબને કે સાહેબ મને એરેસ્ટ કરી લો, મને એરેસ્ટ કરી લો. એટલે ઇન્સ્પેક્ટર સાહેબ કે તમારો ગુનો? તો કે મેં મારી પત્નીની માથે લાકડીનો ઘા કર્યો. બોલો પોલીસ વાળો કે મરી ગઈ? એ કે ના, બચી ગઈ, મને એરેસ્ટ કરી લો નકર ઈ મારો ટકો તોડી નાખશે. થોડાક દી તમે અંદર રાખો ને તો એનો એક એક બેનને મેં પૂછ્યું તો પૂછ્યું તમારા પતિ જેલમાંથી છૂટી ગયા? મને કે એનો ક્યાં ક્યાંય ટાટીયો ટકે છે, તારે હજી રાખવા લાગે. મેં કીધું. પણ શરદ પૂનમ, શરદ પૂનમ એટલે ખરેખર મજા આવે. શરદ પૂનમના દિવસે હમણાં એક છોકરીએ વોટ્સએપમાં એવું સ્ટેટસ મૂક્યું કે આખી દુનિયાની અંદર હું એકલી જ શરદ પૂનમની ચાંદની છું. તો મને ઘડીક આશ્ચર્ય થયું. મેં કીધું વાહ સરસ કે. અને પછી મને ખબર પડી કે એના પિતાનું નામ શરદ, માતાનું નામ પૂનમ અને દીકરીનું નામ ચાંદની હતું. એટલે થઈને શરદ પૂનમની ચાંદની.
હા બોલો, આવું ગોતી લાવે. ટેટસ તો ટેટસ છે. હા ખરેખર. એક બેન હમણાં ગાતા હતા, ગૌ એક લીટી ગૌ ગાવાનું તમારે બધાની ઈચ્છા છે એટલે હો, બાકી હું ગાવાનો મારો વિષય નહીં, કારણ કે ગળા વગરનું ગાવું નકામું, નીર વગરનું નાવું નકામું, તોય ગાઈ નાખું. બેન આવું ગાતા હતા, કહો પૂનમના ચાંદને આજ ઉગે આથમણી ઓર. આટલું ગાયું ને આકાશમાંથી રિપ્લે આવ્યો, અવાજ આવ્યો. કોનો હતો ખબર? બધાને ખબર હોય, ચાંદા મામાનો. ચાંદા મામા એવું બોલ્યા કે બેન તમારા ઘરમાં તમારું હાલે એ બધી વાત બરોબર છે, પણ આયા નહીં હાલે, આ તો ઉગતા હોય યાદ ઉગશું. તમે એમ કહો કહો પૂનમના ચાંદને આજ ઉગે આથમણી ઓર. એક જણો મને કહેતો હતો, મન કે એ રોજ મને કહેતી હતી કે ચાલ ભાગી જઈએ. મેં કીધું વાહ, એ રોજ મને કહેતી હતી કે ચાલ ભાગી જઈએ, મને કે આજ ભાગી ગઈ, પણ મને મૂકીને. મેં કીધું તો ભાગી ગયો હોત તો. પણ એક જણો હાયલો જતો હતો ને એની ઉપર ઓચિંતાનો વીજળીનો તાર પડ્યો, ઓલો વાયર આવે ને વીજળીનો તાર પડ્યો. ભાઈ આમ તડપી તડપી મરી જવાની તૈયારીમાં હતો. ત્યાં એને યાદ આવ્યું કે અઠવાડિયાથી લાઇટ જ નથી. પછી પેન્ટ ખંખેરીને માથે વાળ બાર હરખા કરીને આકાશ સામું જોઈને કે ભગવાનને કે ગજબની મસ્કરી કરો છો એ કે, હવે પછી આવી મસ્કરી ન કરતા એ કે. પણ એક શેઠે હમણાં નવી નવી દુકાન ખોલી, ત્યાં એક જણો આવ્યો, એ કે શેઠ નવી નવી દુકાન ખોલી? તો કે હા. એ કે શું રાખો છો? એ કે બાકી નથી રાખતા. હા બાકી બધું રાખી છે એ કે, કારણ કે મુહૂર્ત બાકીથી થઈ જાય ને પછી બધું પૂરું થઈ જાય એ કે. હા મારો જ દાખલો, અમે રાજકોટ રાજકોટમાં જતા હતા ને એમાં અમારે ડ્રીમલેન્ડ ચોકડી આવી, ટ્રાવેલ્સની અંદર બેઠા. આ સત્ય ઘટના, કોઈ જોક્સ નથી. અને એમાં ટ્રાવેલ્સમાં એક જણો એવું બોલ્યો, એ કે રિંગ રોડ આવ્યો. તમારો છોકરો યશ ટ્રાવેલ્સમાંથી નીચે ઉતરી ગયો, આજુબાજુ જોવા માંડ્યો. મેં કીધું પણ તું શું લેવા નીચે ઉતરીને જોવા માંડ્યો? મને કે હું રિંગ ગોતું છું. એ કે રિંગ રોડ છે ને, રિંગ હોય, આ કેમ છત્રપતિ શિવાજીનું સ્ટેચ્યુ હોય તો છત્રપતિ શિવાજી સર્કલ કહેવાય, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ હોય તો કહેવાય ને ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ. તો બોલો રિંગ ગોતતો તો. મેં કીધું એ રિંગ રોડ ન હોય પણ આપણે આમ રિંગ જેવા થઈ જાય ને એવા વળાંક આવે ને એને રિંગ રોડ કહેવાય. મને કે પછી પાછો પાછો મારું માની જાય હો. હા હમણાં એક ભિખારી ભીખ માગતો માગતો એક બેન પાસે ગયો. બેનને જઈને કે બેન કાંઈક આપો. એટલે ઓલા બેને કીધું કે તું સામેવાળાના ઘરે માગવા ગયો તો તેને કંઈ આપ્યું? તો કે હા. એ કે એક બે રોટલી આપી, થોડુંક અથાણું આપ્યું, થોડુંક શાક આપ્યું. ઓલા બેન ઘરમાં ગયા, ઘરમાં જઈને ઓલી દવા ટીકડી લઈ આવ્યા. એ કે હાલે આ ટીકડી.
તો કે કેમ ટીકડી? કે એ કે આનું ખાધું છે ને પછી આ ટીકડી લઈ લેજે, કારણ કે નકર પાચન ક્રિયા નહીં થાય. કે અમારા ઘરે ઘણી વખત મોકલે છે ને, પછી અમારે ટીકડીયું લેવી પડે છે. અને હું તો એક વાત ચોક્કસને માટે કહીશ કે આ ધરતી ભગવાને બનાવી ને ધરતી, પછી અમુક અમુક જગ્યાએ પહાડ મૂકી દીધા. શું કામ ખબર છે? આ ધરતી ઉડી ન જાય. હા, તો નવરો બેઠો તો મેં કીધું થોડુંક જ્ઞાન આપી દઉં. સુંદર મજાનો આ કાર્યક્રમ આપે હાસ્યસભર વાતો સાંભળી તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય સિયારામ.